નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ આઠ છ બે હજાર પચીસ રવિવાર. mesh rashi. mesh rashi વડાએ આજે શું કરવું? mesh rashi વડાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ. સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરના કામોમાં ધ્યાન આપવું જોઈએ અને ગુસ્સા પર કંટ્રોલ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગ્યને બિલકુલ પણ દોષ આપતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ, પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના નાના બાળક ઉપર તમારો ગુસ્સો ઉતારતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે લાલ ગાયને ઘરની રોટલીને ગોળ અવશ્ય ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારનો કંકાસ કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્યની આરાધના કરવી જોઈએ અને નાની નાની કન્યાઓને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કૂતરાની સેવા કરવી જોઈએ, કૂતરાને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ અને સૂર્ય નમસ્કાર જરૂરથી કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન નહીં પહોંચાડતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ પોતાની જૂની મિલકતો જે હોય ને એની પર ધ્યાન આપવું જોઈએ. બંધ પડી હોય તો એની સાફ સફાઈ અવશ્ય કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા દોરા ધાગા, અંધશ્રદ્ધાના દોરા ધાગામાં ભાગ લેવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સૂર્યને જળ ચડાવવું જોઈએ, એમાં એક ચપટી કંકુ નાખીને જલ ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજનું કામ કાલ પર નહીં લઈ જતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા અચૂક કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની વસ્તુ પહેરવી નહીં.
કે ખરીદવી નહીં. meen rashi. meen rashi વડાએ આજે શું કરવું જોઈએ? meen rashi વડાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, ભગવાનને નમસ્કાર કરવા જોઈએ અને શિવ મંદિરમાં ઘઉં, ગોળ, તાંબુ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર, નવા વ્યક્તિ પર આંધળો વિશ્વાસ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે.